બોલો ભૂરખિયા દાદાની જય.
જય.
ભૂરખિયા દાદા હા.
જો આગળ મંદિર છે ને હવે અમે અંદર દર્શન કરીએ છીએ.
હા, ચાની પ્રસાદી લઈ લેવાની છે અને પછી
ચા વિના ચેન પડે નહીં.
અને દાદાએ કીધું છે, ગદા જોઈ છે ને કે જો ભાળી કે ચા પીતા વગરના ગયા છો.
કેટલા વર્ષોથી આવીએ છીએ, આજ પહેલી વાર મારા ભાગમાં છે ને અને દાદાને થાળ ધરાયો મારા હાથે.
હા,
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામના. અને અત્યારે વાગ્યા છે બપોરના 4 અને અમે ભાઈ જવાના છે ભૂરખિયા. અમારે અહીંથી ભૂરખિયા થાય 25 કિલોમીટર જેટલું, એટલે કીધું ચાલો ભૂરખિયા જઈએ અને હનુમાન દાદાના દર્શન કરીને બને છે આપણે મસ્ત મજાની કાઠિયાવાડી ચા.
વાહ,
અને હાલે આ તો કેતા ભૂલી ગઈ, હું કેવી લાગુ છું?
હરણી જેવી લાગશે પણ તો
લે ઊંચી હરણી જેવી કીધી ને એટલે હાઈ.
તો હા, હાઈટ એટલે જ તે ને હરણી જેવી લાગે છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને ગુરુ પૂર્ણિમાની આપ સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા અમારા તરફથી, અમારા પૂરા પરિવાર તરફથી અને તમારા પૂરા પરિવારને. અને અત્યારે હવે જો અમે ભૂરખિયા જવા માટે નીકળીએ છીએ અને પહેલાં ચાની ચુસ્કી લગાવી દઈએ છીએ અને અમારા ફ્રેન્ડ્સ આવી ગયા છે, કેમ કે અમારે શું છે, બહાર જઈએ ને તો અમારે સાથે જ જવાનું હોય. કેમ છો તેજલબેન?
ઈ છે લવ બર્ડ્સ.
લવ બર્ડ્સ છે ને?
લવ બર્ડ્સ.
હા, લવ બર્ડ્સ છે. જો આ લવ બર્ડ્સ છે બંને.
હેપી ગુરુ પૂર્ણિમા બધા મિત્રોને.
હેપી ગુરુ પૂર્ણિમા ભાઈ, અશ્વિનભાઈ કહે છે બધાને. વિહાનભાઈ જય દ્વારકાધીશ. હા, અને ચાલો હવે આપણે ચા પી લઈએ ને પછી આપણે જઈએ, બરાબર બેન? વિહાન જો દૂધ પીવા માટે જો બોર્નવિટા છે કે બુસ્ટ?
હા,
બુસ્ટ ક્યાં બેઠો એ જો ગરમ બુસ્ટ.
એને મેં અહીંયા કીધું અહીંયા બેસી જા, તો અહીંયા ચડીને બેઠો.
હા હા, કેમ તોફાની કાનુડો હે ને?
અહીંયા આવતો રે ને.
કે છેલ્લે તૈયાર થવામાં 5 વગાડ્યા. તો હવે એ તો કહો, એને 2 વાગ્યાનું કીધું તું, આવી 3 વાગ 3:30 4. અને પછી મેં સાડી પહેરી હતી ને તો એને સાડી પહેરવાની ઈચ્છા થઈ કે તમે મને કીધું નહીં કે સાડી.
તમારે આજે વાત નહોતી થઈ ને પેલા એટલા માટે.
નહીં, વાત થઈ હતી પણ મારું નક્કી નહોતું કે હું ઉપર રૂમમાં જઈને કયા કપડાં પહેરીશ એમ.
હા બરાબર.
એટલે મેં એને કીધું ને, એને તો દર વખતે ડિસ્કસ કરીએ કે ભાઈ હું આ પહેરવાની છું, તો એને સાડી પહેરવાની ઈચ્છા અંદરથી હતી જ. તે મેં કીધું કે જા તું ઘરે જઈને પહેરીએ, તો કે ના ના હવે કાંઈ નથી જવું.
પછી ઘરે જવાનો કંટાળો જ આવે ને પછી, બરાબર ને બેન?
હા, કંટાળો આવતો હતો. પછી તો એની ઈચ્છા તો હતી, તે મેં કીધું હાલ મારી સાડી પહેરે દે, તો કે ના ના ભાઈ કાંઈ નહીં. મેં કીધું હાલ ને, તો પછી કે હાલો હાલો પહેરી લઈએ. એટલે મારી સાડી પહેરીશ. ઈ કેવા હાટું થઈને આટલી લપ કરી. હા, બ્લાઉઝ એનું છે.
અમે ફ્રેન્ડ સર્કલમાં જ બધું હાલ્યા ત્યાં.
હા, એટલે આમે લેડીઝ લોકોમાં છે ને આ એક આદત હોય અશ્વિનભાઈ, લેડીઝ લોકોમાં છે ને કપડાની લેતી દેતી બહુ થાય એમ.
અમને
અને આપણે જેન્ટ્સમાં તો શું છે, બે જોડી કપડા હોય, હવે એમાં હું લેતી દેતી કરે હવે.
ને આ આપણે રાજકોટ ભાવનગર હાઈવે,
હવે જો હા, રાજકોટ ભાવનગર હાઈવે ઉપર અને વરસાદનું વાતાવરણ જ છે અત્યારે.
અને આ હાઈવે બની ગયો જોરદાર, એટલે મજા આવે કે અહીંયા ટ્રાફિક.
હા, ફોર ટ્રેક છે ને.
હા, બોલો બીજું હવે કઈ બોલવાનું જ તમારે?
ના, હવે મારે કઈ નહીં, હવે હમણાં કઈક સારું લોકેશન આવશે ને એટલે કહે છે કે રીલ બનાવો હવે, ચલો.
ત્યારે બધા. હા, એ તો સાડી પહેરી છે આજ. લાઠી પહોંચ્યા છીએ અને અહીંયા કેવું સરસ લોકેશન, આમ રીલ્સ બને એવું છે, એટલે કપડાં ખરાબ ન થાય ને એવું છે, એટલે આપણે અહીંયા એકાદી બે રીલ બનાવી નાખીએ ને હવે. એટલે અમે અહીંયા હોલ્ડ કર્યો છે ને.
મેં કીધું જ તું ને કે લોકેશન મળશે ને એટલે તરત જ ઉભા રહી જશે.
હા, અને આ લાઠી છે ને એ પાસ મારા ફઈનું ગામ છે, પણ ફઈ પાસે અત્યારે જવાય એમ નથી, જવું છે ભૂરખિયા અને વાગી ગયા છે
હા, લાઠી વાગ્યા છે 5:15 વાગી ગયા છે.
5:15 થઈ ગયા છે, એટલે ને ફઈની યાદ તો આવી, અહીંયા પહોંચ્યા એટલે તરત જ તે.
ભાઈના ઘરે સ્પેશિયલ એક દિવસ જાશું, ઉતાવળમાં થોડું મજા આવે એમ.
હા,
વરસાદ ચાલુ થઈ ગયો.
હા, વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને હાલો હવે તમને હરણી વાળી રીલ બનાવી દઉં.
વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે હજી.
વરસાદ ચાલુ થઈ ગયો, આ લોકોને પેલો ક્યાં રીલ્સ બનાવી, ફોટા પાડ્યા.
અમે રીલ્સ બનાવવા. હા, હવે એ સંભળાવ્યા રાખશે હો કે રીલ્સ બનાવવામાં મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
ના ના, આજે નહીં, કાંઈ કોઈ ઉપાધિ જ નથી તમ તારે. આપણે આમે છે ને એવા આ ટાઈમે જ નીકળ્યા છીએ કે શાંતિથી ઘરે પહોંચે ને તોય ચાલે એવું છે.
હા,
અને વરસાદની હમણાં આગાહી નહોતી કે ભાઈ હવે વરસાદ નહીં આવે, પણ જો ભાઈ આગાહીની, હા, ઈશ્વરની આગળ કોઈની આગાહી સાચી પડતી નથી.
પણ આજે ગુરુ પૂર્ણિમા છે એટલે એમ થયું કે આંબાલાલ નહીં નો હાલે.
આ કોઈની આગાહી ઈશ્વરને આપવું હોય ને એટલે ગમે ત્યાંથી આવી જાય, ત્યારે બધાની આગાહી છે ને ભાઈ ત્યાં ટૂંકી પડી જાય.
હા, અહીંયા તમે બાજુમાં જોવો છો ને એ હરે કૃષ્ણ સરોવર છે આપણે.
હા, આપણે ભૂરખિયા પહોંચી ગયા છે.
હા
હરે કૃષ્ણ સરોવર ધોળકિયા ફાઉન્ડેશન તરફથી જે બનાવે છે ને સવજીભાઈ ધોળકિયા.
હા,
ને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ગણો તો ઘણી જગ્યાએ એણે આ રીતના સરોવર બનાવે. સૌરાષ્ટ્ર પ્લસ આગળ પણ ઘણી જગ્યા બનાવ્યા છે. એટલે
અત્યારે અહીંયા મેં સાંભળ્યું હતું કે કુંભારકા જે આપણે,
કુંભારખા, હા, આપણે હરેશભાઈ ચૌધરીનું ગામ કુંભારખા, સુઈગામ તાલુકો, બનાસકાંઠા.
હા હા, ત્યાં, હા, બનાસકાંઠા, ત્યાં પણ બને છે, બહુ મોટો પ્રોજેક્ટ છે ત્યાં તો.
અરે બહુ મોટા પાયે છે, બહુ મોટા પાયે. હું અમે ગયા હતા ને ત્યાં, હરેશભાઈ ચૌધરી જેના સરપંચ છે ને અમારા મિત્ર છે, બરાબર.
હા હા હા.
એટલે એમને ત્યાં ગયા હતા ને ત્યારે બહુ બહુ મોટા પાયે ત્યાં કામ ચાલુ છે અત્યારે.
અને ભૂરખિયા પહોંચી ગયા છે. આ છે ભૂરખિયા ગામ.
હા, ભૂરખિયા ગામ આવી ગયું છે અને પ્લસ વરસાદ ચાલુ છે ને એટલે અત્યારે આપણને જો અહીંયા છે ને બહુ વધારે ભીડ ભક્તોની દેખાતી નથી, પણ હજી મંદિર પટાંગણ કહેવાય ને, હા, ત્યાં હશે હજી એમ.
અંદર જઈએ પછી ખબર પડે.
બોલો ભૂરખિયા દાદાની જય.
જય.
જો આગળ મંદિર છે ને હવે અમે અંદર દર્શન કરીએ છીએ.
Bhurakhiya Dada એ પહોંચી ગયા. હા,
એટલે
વરસાદ ચાલુ છે ને એટલે દાદા ને આ દર્શન આમ તો શાંતિથી થઈ જાય.
હા, વરસાદ છે, વરસાદ જેવું છે ને એટલે ટ્રાફિક ઓછું છે, એટલે અમને તો મજા જ આવશે. ટ્રાફિક ઓછું હોય ને વધારે મજા આવે.
હા,
અને રોહિત છે ને ભીડથી પ્રોબ્લેમ છે.
એટલે દાદાએ વરસાદ ચાલુ કરી દીધો કે વરસાદ આવે છે.
હા, અને કાનાને છે ને પરાણ પડતું છે, એને ઊંઘ આવતી હતી, એને ક્યાંય આવવું હોય જ નહીં. એને મેં પરાણે લીધો છે આજે. મેં કીધું હાલ ને ભાઈ દર્શન થઈ જાય ને દાદાના. ચાલો તમને પણ દર્શન કરાવું આજે તો.
ચાલો હવે આપણે બધા. હા, અહીંયા તો અંદર હું વિડીયોગ્રાફી ફોટોગ્રાફી એલાઉડ છે જ તે.
અને હા, અને આગળ જો દાદાની ગદા, દાદા.
હા, હખણા રેજો બધાને એમ કે હું દાદા હખણા રેજો, નહીં તો ગદ્દા વાળી થાય.
હા, અહીંયા પ્રસાદની ને એ બધી છે વ્યવસ્થા, બધી પ્રસાદી મળી રહે છે. વિહાન તો પાણી ભાળે ને એટલે એ ગાંડો થાય, જો મસ્તી ચાલુ.
કેવું જ પડે એમ છે અત્યારે. કપડા ખરાબ ન કરતો, દોડતો નહીં. જો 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 જો.
પાણી પડતું હશે ને ત્યાં ધ્યાન રાખવું પડે, અંદર નાવા મંડે કપડાં મેં ભેગા નથી લીધા. વિહાન શાંતિ રાખજે. આ સાઈડ કાર્યાલય છે કે જે કઈ તમારે માહિતી લેવી હોય, થાળ કે હોય દાદાનો, તો અહીંયા પેલા તમારે લખાવવું પડે છે.
હા, અહીંયા છે ને કાર્યાલય. હા, જો એમાં કોન્ટેક્ટ નંબર એ છે, એટલે બધા નોટ કરી લેજો.
હા હા, અને જમવાની ની પણ ભોજનાલય પણ છે અહીંયા.
હા, સામેની સાઈડમાં જ છે ને આ ભોજનાલય. ભોજનાલય છે ને સામે થાળ થાય છે, આ બાજુ છે ને ત્યાં થાળ છે, સામે ચાની પ્રસાદી છે અને અહીંયા આપણા દાદા બિરાજમાન છે. ભૂરખિયા દાદાની જય. ચાલો હવે આપણે બધા જઈને દર્શન કરી લઈએ. જય ભૂરખિયા દાદા.
આજે ગુરુ પૂર્ણિમા છે ને એટલે બહુ જ ભક્તોની ભીડ છે. અને તમે જોવો છો બધા બેઠા છે શાંતિથી, હનુમાન ચાલીસા કરે છે. અને એમ કહેવાય છે કે અહીંયા છે ને 3 પ્રદક્ષિણા કરવાની હોય છે, એટલે આપણે છે ને 3 પ્રદક્ષિણા કરી લઈએ. ચાલો, રોહિતે અમને કીધું હો કે 3 પ્રદક્ષિણા કરવાની હોય એટલે હા હા, એટલે કઈ વાંધો નહીં.
હા, ત્રણ હનુમાન દાદાનું મંદિર હોય ને ત્યાં ત્રણ પ્રદક્ષિણા કરવાની.
ચાલો તો બે, એક તો કરીને હવે પાછી 2 કરી લઈએ, બરાબર ને?
હા,
અને વિહાનને તો ગોતવો મુશ્કેલ થાય જોઈએ ને તો.
એના હાથમાં પકડીને જ રાખ્યો છે મેં.
હા, તમને છે ને એક વસ્તુ સરસ બતાવું.
જો
જુઓ, અયોધ્યાનું મંદિર બનાવેલું છે લાકડામાંથી, કેટલું સરસ બનાવેલું છે જો.
જો ધીમે ધીમે છે ને ભક્તોની ભીડ વધવા મળી છે. કેમ?
વરસાદ ઓછો થયો ને આરતી સમય થયો ને એટલે હવે આવશે.
હા, આરતીનો સમય થવા મળ્યો છે. અને અમે જો અહીંયા બેસી ગયા છીએ પટાંગણમાં મંદિરના. અને ગમે ત્યાં આપણે જઈએ ને ભાઈ મંદિરમાં, હા ઊંચું બોલવું, ગમે ત્યાં આપણે મંદિરે જઈએ ને એટલે હંમેશા છે ને આપણે એવો આગ્રહ રાખવો કે ભાઈ આપણે છે ને 2-5 મિનિટ આપણે ત્યાં પટાંગણ હોય ને ત્યાં પરિસર, જે મંદિરનું પરિસર હોય ને ત્યાં બેસીએ અને બસ આપણે અને સામે જે આપણા ઈશ્વર હોય ને બસ એ બે જ, બાકી બધાને ભૂલી જવાનું.
ઊંચું બોલો, ઊંચું ઊંચું બોલો.
અને અમે જો અહીંયા
બોલો બોલો, જો તમને જો કેટલા નખરા કરે છે એના નથી જોતા.
અમે અહીંયા જો બેઠા અને હનુમાન ચાલીસા ગાઈ અમે અત્યારે, અને ખૂબ મજા આવી ગઈ. અને હવે થોડીક વાર અહીંયા હજી બેસશું અને પછી અહીંથી રવાના પાછા થશું.
ભૂરખિયા આવ્યા અને બેનપણી મળી ગઈ. કેટલા વર્ષો પછી, 20-20 વર્ષ ઉપર થયું છે. 20 વર્ષ. હા, બેની શકલ ફરી ગઈ છે પણ તોય ઓળખી ગયા.
દાદાએ મળાવી દીધા એમ.
હા, દાદાએ મળાવી દીધા.
અને જો બધા રીતે બેઠા છે ને વરસાદ રહી ગયો છે અને હવે અહીંથી અમે રજા લઈએ છીએ અને દાદાની રજા લેતા જાય છીએ. ફરીવાર બધા દાદાના દર્શન કરી લ્યો એકવાર. જય bhurakhiya dada. ચલો દાદાના દર્શન કરીને હવે ત્યાંથી દાદાની રજા લીધી છે ને દાદાએ કીધું છે ચા પીધા વગરનું જવાનું નથી. બરાબર? હા એમ, એટલે પ્રસાદ લેવાનું કીધું છે.
ચાની પ્રસાદી લઈએ અને ભોજનની વ્યવસ્થા છે. હમણાં 7 વાગ્યા પછી તો એ આરતી પછીનું છે, એટલે રોકાઈ શકો તમે આરતી પછી જો ટાઈમ હોય તો, પણ અમે અત્યારે રોકાણ નથી, પણ ચાની પ્રસાદી લેશું.
આરતી, હા અત્યારે ચાની પ્રસાદી, હા ચાની પ્રસાદી લઈ લેવાની છે. અને પછી
ચા વિના ચેન પડે નહીં.
અને દાદાએ કીધું છે ગદા જોઈ છે ને કે જો ભાળી કે ચા પીધા વગરના ગયા છો કે, એટલે હવે ચા પી લઈએ અને પછી આપણે રવાના થઈએ. દાદાએ અમને ચા પીવા મોકલ્યા હતા ને અહીંયા છે ને ભાઈએ જો કીધું છે કાકાએ કે ભાઈ આ પ્રસાદી તમારે લેતી જવાની છે,
હા, જો અંદરથી એમાં એવું હતું, સત્યનારાયણ ભગવાનની કથા ચાલતી હતી, બધાયના હાથમાં પ્રસાદી હતી અમે આવ્યા ને ત્યારે, અને અમને એમ થયું અમને મળશે કે નહીં, તો પણ આ જે ભાગમાં હોય એ જાય જ નહીં.
એ ક્યાંય ન જાય એમ.
એમ તમારી ઈચ્છા હતી પ્રસાદ ખાવાની, તો સત્યનારાયણ ભગવાને જો પ્રસાદ એ અપાઈ દીધો. બોલો સત્યનારાયણ દેવની જય.
ભગવાનની જય.
અહીંયા જો ભૂરખિયા આવ્યા હતા ને, એક શુભ સમાચાર મળ્યા. રોહિતને છે ને ઓર્ડર આવી ગયો એક ગાડીનો, એટલે
હા આપણે તરત જ છે ને જો એમણે આપ્યું છે ને એને આપવું છે, એટલે આપણે છે ને અત્યારે જો દાદાને થાળ ધરવાનું નક્કી કરી દીધું છે. અને હું લઈ આવ્યો છું પાવતી. હવે સામેથી આપણે થાળ કોઠા રૂમમાંથી લેવાનો છે અને એ છે ને અમારા મેડમના હાથે જ ત્યાં દાદાને ધરાવવાનો છે.
એવું છે.
હા ચાલો હવે આપણે ત્યાંથી થાળ પેલા લઈ લઈએ.
ચાલ, હવે થાળ લેવાઈ ગયો છે અને દાદાને પ્રસાદ ધરી દઈએ, બરાબર?
હા હવે દાદાને પ્રસાદ ધરાવ.
હવે આપણા નસીબમાં હશે ને આજે.
હા એમ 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 અચાનક જ બધું નક્કી થઈ ગયું એમ.
હા,
ચાલો હવે તમને આ હું આપું છું થાળ.
હાલો, દાદાને થાળ ચડાવાઈ ગયો ને, આમ કે ધરાવાઈ ગયો, ચડાવાઈ ગયો એમ.
મારા અહો ભાગ્ય કે હા, દાદાને થાળ ધરાઈ દીધો.
હા,
આટલા વર્ષોથી આવીએ છીએ, આજ પહેલી વાર મારા ભાગમાં છે ને એટલે દાદાને થાળ ધરાયો મારા હાથે, બહુ મજા આવી.
હા હા હા.
અને આજે ગુરુ પૂર્ણિમા, મને તો બહુ મજા આવે ધર્મનું કાર્ય કરવું તો.
અને આવા ધાર્મિક કાર્યમાં કોને મજા ન આવે ભાઈ?
હવે આ શું આપ્યું?
આપણને અહીંયાથી પછી પ્રસાદ આપે, થાળ ધર્યો હોય ને એટલે એ પછી દાદાને તો આપણે ધરી દીધો.
હા હા હા, આમ જો આ ઉતાવળો ઉતાવળ
ઊભો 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 તો રે બેટા, એક મિનિટ. જો જો આ રીતના આપણને છે ને, એક મિનિટ, જો આ રીતે પ્રસાદ આપે જો, બરાબર.
જો, વાહ વાહ વાહ,
દાદા દાદા કે મેં લાડવા ખાધા, હવે તમે બધા લાડવા ખાઓ.
ખાજો.
હવે આપણે આવી ગયા છે મલ્હારમાં, હે,
હા,
અને વરસાદ ફૂલ ચાલુ.
બહુ જોરદાર.
ચાલો પેલા આપણે છે ને અંદર છે ને જગ્યા, આઈ લવ બાબરા એમ.
આઈ લવ બાબરા, અમારું બાબરા હો ભાઈ.
હા, અને વરસાદ જુઓ જો અત્યારે અહીંયા દેખાશે તમને ક્લીન એકદમ ફૂલ વરસાદ વધી ગયો છે. અને હવે અમે આવ્યા છીએ ભાઈ બાબરા મલ્હારમાં, અને અમારા મિત્ર જ છે.
આવી આઈટમમાં કઈ મજા આવશે? પંજાબી બે મજા આવશે.
મજા આવશે ને સાહેબ?
આવો આવો સાહેબ આવો, કેમ છો? મજામાં?
બસ એકદમ આનંદમાં હો.
ઘણા ઘણા ટાઈમથી આવું આવું કરતા હતા, આજે એમ થયું કે ચાલો જઈ આવીએ.
હા, પલળતા હો કે આજે જ આમ આમ એકદમ બધું આમ આમ કે ને મજા આવી જાય વાતાવરણમાં.
લાગે છે મસ્ત. અને અમારે છે ને અહીંયા બાબરામાં અમરેલી રોડ ઉપર છે મલ્હાર, મુલાકાત જરૂર લેજો. બાબરાવાળા જોતા હોય તો બાબરાવાળા, મસ્ત મજાનું જોવો છે બધું અને જમવાનું પણ સરસ.
ચાલો હવે જલ્દી અંદર સ્થાન ગ્રહણ કરીએ પેલા, ચલો જલ્દી. આપણું આવી ગયું છે પનીર લબાબદાર, પનીર લબાબદાર, બરાબર ને?
ચેર જ લઈ લઈએ. લવાબદાર
અને તમે શું મગાવ્યું છે અશ્વિનભાઈ?
સિઝલર.
સિઝલર. સિઝલર નથી, ખોટી વાત છે.
પનીર સિઝલર.
હા હા, એવું કંઈક હશે એમ.
પનીર સિઝલર.
અને આપણે મગાવી છે બટર ચપાતી, અને આપણે આમને મગાવ્યું છે નાન. ચલો આપણે ઉત્તપમ આવી ગયા છે, અને વેરાયટી છે સરસ, મસ્ત વેરાયટી છે ભાઈ. એટલે મલ્હારમાં આવવા જેવું ખરું એમ, હે ને? કાં વિહાન મજા આવી ને? વિહાને અમારે જો પણ, હા, તમારે કેમ સારો છે ને?
પનીર લાજવાબ મસ્ત સારું.
ટેસ્ટ બંને સારું.
હમ.
સિઝલર પણ સારું.